થરાદના ચારડા ગામના રાજપૂત સમાજના યુવાને માં નર્મદાની 3300 કિલોમીટરની પગપાળા પરિક્રમા પૂર્ણ કરી પરત ફર્યા બાદ પરિવાર દ્વારા ભવ્ય ગંગા થાળીનું આયોજન કરવામાં આવ્યું. થરાદ તાલુકાના ચારડા ગામના વતની અને થરાદ શહેર ખાતે ટિમ્બર માર્ટના વ્યવસાયના વેપારી સવાઈજી રાજપૂતના પુત્ર રમેશભાઈ રાજપૂત યુવા ઉંમરે માં નર્મદા દેવીની 3300 કિલોમીટરની પગપાળા પરિક્રમા કરવાનો મક્કમ નિર્ધાર કરી માતા પિતાના આશીર્વાદ લઈને લગભગ 3 માસથી વધુના સમય સાથે નમામિ દેવી નર્મદેની ધૂન સાથે પરિક્રમા પૂર્ણ કરી ઘરે પરત ફરતા પરિવાર સહિત સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ માગશર સુદ પૂનમના પવિત્ર દિવસે પરિવાર દ્વારા ગંગા થાળીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ તેમજ સમાજના આગેવાનો, સ્નેહીજનો સહિત સાધુ સંતો તેમજ અન્ય સમાજના મહેમાનોને આવકારી ગંગા થાળી પ્રસંગમાં પધારેલ મહેમાનોનું સ્વાગત સન્માન અમરીબા હરસિંહજી રાજપૂત પરિવાર દ્વારા કરવામાં આવ્યું, જેમાં શ્રી સ્વામી સચ્ચિદાનંદજીએ બાપુએ પ્રવચન રૂપે આજની પેઢીને માર્ગદર્શન આપ્યું. ગંગાથાળી પ્રસંગમાં પધારેલ સંત રામલખનદાસ બાપુ, વાવ રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, કાનજીભાઈ રાજપૂત, બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પતુલસિંહ રાજપૂત, દિનેશભાઈ બારોટ, ડોક્ટર જે જે પટેલ સહિત વિવિધ સમાજોમાંથી આગેવાનો ગંગાથાળી પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રમેશભાઈ રાજપૂતે તમામનો આભાર વ્યક્ત કર્યો.